તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો માણસોને બદલે હવે ખેતરમાં રોબોટ કામ કરી શકે. મિત્રો, એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે, તેમાં એઆઈ માટે મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે અને આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે, જેમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પણ પાક લણતો જોવા મળ્યો છે આ વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને મિત્રો અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં પણ આવ્યો છે. એટલે કે મિત્રો, આ યુઝર્સને તેને ભવિષ્ય માટે ખતરો જણાવ્યો છે. એટલે કે ભવિષ્યમાં આ રોબોટિક્સ દ્વારા, એટલે કે રોબોટ પણ મિત્રો ખેતરોમાં કામ કરી શકે છે અને જે મજૂરો કામ કરે છે, જેવા કે પાકની લણણી કરવી, પાકને રોપવા, આવા દરેક કામો જે મિત્રો કરે છે તે મિત્રો હવે રોબોટ દ્વારા પણ થઈ શકે છે. રોબોટ મજૂરોની જગ્યા પણ આવનારા સમયમાં લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2024માં 25,000 રૂપિયા મળશે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે મિત્રો ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત મિત્રો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% સુધીનું નુકસાન વળતર આપવામાં આવશે. જેમાં મિત્રો કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે જો નુકસાન થયું હોય કુદરતી આપત્તિથી તો મિત્રો વધુમાં વધુ 4 એકર માટે 25,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે. તો મિત્રો, જે પણ ખેડૂતોને હવે કુદરતી આફત જેવી કે પૂર, વરસાદ, વાવાઝોડું વગેરેને કારણે જે કાંઈ પણ નુકસાન થાય છે તેને લઈને મિત્રો સરકારે આ પીએમ કિસાન સહાય યોજના શરૂ કરી છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને 6,000થી વધારીને રૂપિયા 12,000 કરી શકે છે. આ સ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને 12,000 રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશાઓ પર પણ પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો આ સરકાર સોરી મિત્રો ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે બજેટની અંદર અથવા તો મિત્રો સરકાર જાહેરાત કરી શકે કે ખેડૂતોને જે 6,000 હપ્તા રૂપિયા, 2-2 હજારના હપ્તા રૂપિયા આપવામાં આવે છે તે વધારીને 12,000 કરવામાં આવશે. પરંતુ મિત્રો સરકારમાંથી મિત્રો જવાબ આવ્યો છે, લોકસભાથી મિત્રો કહ્યું છે કે સરકાર અત્યારે આવી કોઈ પણ પ્રકારની વિચારણા નથી કરી રહી, જેથી કરીને મિત્રો ખેડૂતોને આઘાત લાગ્યો છે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના માટે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી કરવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. તો મિત્રો, કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી મિત્રો ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. તો જે પણ ખેડૂતોને આ યોજનાઓ વિશે ખબર નહીં હોય અને પાક વીમા વિશે પ્રોપર નોલેજ ના હોય તો આ નંબર પર કોલ કરીને, એટલે કે મિત્રો આ નંબર પર ફોન કરીને તમે જાણી શકો છો. આ નંબર જે છે તે દરેક ખેડૂતો માટે અવેલેબલ છે. તો જેને પણ કંઈ પણ જાણકારી મેળવવી હોય તો આ નંબરનો યુઝ કરી શકે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 26,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. મિત્રો, સમાચાર હેઠળ જણાવીએ તો ખેડૂતો માટે આવી ગયા છે રાહતના સમાચાર. અત્યારે મિત્રો વિધાનસભાનો દોર શરૂ છે ત્યારે અંદરો અંદર વિધાનસભામાં પ્રશ્નોત્તરી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વિપક્ષ દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે શાકભાજીના પાકોમાં ખેડૂતોનું શું મદદ મળી? ત્યારે મિત્રો કૃષિમંત્રી રાઘવજીએ જવાબ આપ્યો કે 2012 2013થી શાકભાજીના પાકોમાં એક યોજના ચાલુ કરવામાં આવી છે. યોજનાનું નામ છે ટ્રેનેસ મંડપ યોજના. મિત્રો, આ યોજનાની અંદર શાકભાજીને આવી રીતના મિત્રો એક મંડપ બનાવીને એમાં લટકાવવામાં આવે છે, જેથી મિત્રો શાકભાજી નીચે પડી ન જાય અને ખરાબ ન થઈ જાય. એના માટે મિત્રો ટ્રેનિંગ મંડપ યોજના શરૂ કરવામાં આવી છે અને આના માટે મિત્રો જે પણ ખર્ચો થાય છે તેના માટેની સહાય રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો જે પણ ખેડૂત મિત્રો આવી રીતના ખેતી કરવા માંગતા હોય વેજીટેબલ્સની, એટલે કે શાકભાજીની, તો મિત્રો તેને સરકાર તરફથી પુષ્કળ સહાય પણ આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 8,000 રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000 રૂપિયાની બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે રાજસ્થાનમાં ભજનલાલની જે સરકાર છે તે પણ એક ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ એક ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનમાં ખેડૂતોને 8,000નો હપ્તો મળે છે અને ગુજરાતમાં 6,000નો. તો શું ગુજરાતના ખેડૂતોને પણ 8,000 રૂપિયાનો જ હપ્તો આપવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને અચૂક જણાવી આપજો. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગ્યો. મિત્રો, ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક જ વર્ષમાં મિત્રો સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાવ્યા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ અંગે મિત્રો અન્ન પુરવઠા વિભાગ પાસેથી જ્યારે માહિતી પ્રાપ્ત કરી તે અનુસાર મિત્રો ગુજરાતમાંથી 2011માં, સોરી મિત્રો, 2021માં 2,19,151 અને 2022માં 1,52,603, એમ બે વર્ષની અંદર જ 3,71,000થી વધારે રેશન કાર્ડ રદ થયેલા છે. નિયમ અનુસાર મિત્રો જોઈએ તો જો કોઈ રાશન કાર્ડ ધારક પાસે પોતાની આવકથી ખોટી માહિતી આપે તો તેવાના રાશન કાર્ડ રદ કરવામાં આવતા હોય છે. એટલે કે મિત્રો રેશન કાર્ડ ધારકો છે તો તેમને રેશન કાર્ડ એટલે આપવામાં આવે છે જેથી કરીને તે ગરીબ લોકો પોતાનું રાશન લઈ શકે અને પોતાના પેટનો ખાડો ભરી શકે. પરંતુ મોટી મોટી ગાડીઓ ધરાવતા, બંગલાઓ ધરાવતા લોકો પણ અત્યારે રેશન કાર્ડ કઢાવી રહ્યા છે. ખબર નહીં કઈ રીતે, પરંતુ કઢાવી રહ્યા છે. ત્યારબાદ એ રાશનનો પુરવઠો લઈ રહ્યા છે. ખરેખર મિત્રો આ રાશન કાર્ડ ગરીબો માટે છે, પૈસાવાળાઓ માટે નથી. તો જે પણ લોકો આવી ઇલીગલ રીતે રાશન કાર્ડ મેળવી લે છે અને તેનો ફાયદો ઉઠાવે છે તો તેવા લોકોના રાશન કાર્ડ રદ કરવામાં આવે છે. તો દિવસે વીજળી માટે ખેડૂતોએ હજુ ઘણી રાહ જોવી પડશે. મિત્રો, ચૂંટણી સમયે 24 કલાક વીજળી આપનારા વાયદા કરનારી ગુજરાત સરકાર હવે ફરી રહી છે. મિત્રો, વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન અત્યારે નથી. મિત્રો, સરકારનું કહેવું છે કે હાલમાં ગુજરાત મુજબ 8 કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે અને એટલે કે મિત્રો 10 કલાક વીજળી અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહી છે. ખુદ સરકારે મિત્રો વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે 1 સપ્ટેમ્બરથી લઈને 21મી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મિત્રો ખેડૂતોને 2 કલાક વધુ વીજળી અપાઈ હતી. જોકે મિત્રો સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં મિત્રો રાજ્યમાં 15 કલાક વીજળી આપવાની કોઈ પ્રકારની યોજના સરકારની નથી. આમ મિત્રો ગુજરાતના ખેડૂતોએ 24 કલાક વીજળી માટે હજુ ઘણો સમય રાહ જોવી પડશે. તો મિત્રો તમને જણાવી દઈએ, જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ગેરંટી આપી હતી, વાયદો કર્યો હતો કે અમે ખેડૂતોને 24 કલાક વીજળી આપીશું. પરંતુ મિત્રો અત્યારે સરકારે એવું જણાવ્યું છે કે હજુ મિત્રો આ વીજળી માટે ખેડૂતોએ ઘણી રાહ જોવી પડશે. ને વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે.
અને કહેવાય છે કે મિત્રો, મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ, 2022ની સાલ જતી રહી છે, તેને પણ 2 વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો, ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો, બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. ત્યારબાદના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પ્રચારમાં બાળકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે ત્યારે મિત્રો, પંચે પક્ષો અને નેતાઓને કડક સૂચના આપી છે કે ચૂંટણી પ્રચારમાં બાળકોનો ઉપયોગ ના કરવો જોઈએ. ઈસીએ કહ્યું કે સામાન્ય ચૂંટણી પ્રચાર દરમિયાન બાળકોને પેમ્પલેટ વેચતા, પોસ્ટર ચોંટાડતા કે સૂત્રોચ્ચાર કરતા અથવા તો રેલીઓના પાર્ટીમાં ઝંડા લહેરાવતા જોયા તો બાળ મજૂરી સંબંધિત તમામ કાયદાઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે મિત્રો, કહેવાનું એવું છે કે તમે જોયું હશે ચૂંટણીના પ્રચારોની અંદર બાળકો ઝંડા લઈને અથવા તો પોસ્ટર ચોંટાડવા, પોસ્ટર વહેંચવા આવતા હોય છે. તો મિત્રો, તેમની પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ દરેક કાર્ય કરતા જો બાળકોને જોવામાં આવશે તો બાળ મજૂરી સંબંધિત તમામ કાયદાઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, સરકારના આ નિર્ણયથી તમે કેટલા સહમત છો કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર આવ્યા છે. ફરી એકવાર મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી મંદીના વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વિશ્વની સૌથી મોટી હીરા બાઇનિંગ કંપની ડી બિયર્સ દ્વારા રફ હીરાની ડિમાન્ડમાં વધારો થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવા થકી મિત્રો, હીરા ઉદ્યોગકારો હીરામાં હવે સારા વેપારની આશા સેવી રહ્યા છે. મંદીમાં ધકાયેલા હીરા ઉદ્યોગને મિત્રો બેઠો કરવા માટે અનેક પ્રયત્નો થવા છતાં પણ હીરા ઉદ્યોગમાં મંદી યથાવત રહી હતી. જોકે મિત્રો, છેલ્લા ક્વાર્ટરમાં એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં રફ હીરાની ડિમાન્ડમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે અને રફ હીરાની ડિમાન્ડ ત્યારે જ વધે છે જ્યારે તૈયાર થયેલા હીરાનું બજારમાં વેચાણ થાય છે. એટલે કે મિત્રો, હવે આવનારા સમયની અંદર હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજી આવે તેવું દેખાઈ રહ્યું છે.